સાંજે તૈયાર રહેજે.
કેમ, ફરવા જવું છે? જમવા જવું છે બહાર?
ના ના, કંઈ ચા નાસ્તો મસ્ત બનાવીને રાખજે. સાંજે છોકરાવાળા જોવા આવવાના છે.
શું? કોને?
દામિનીને.
વાહ, વેરી ગુડ, સારા સમાચાર આપવા આવ્યા છો. છોકરાવાળા જોવા આવવાના છે, કોઈ જરૂર નથી છોકરાવાળાઓની.
લે, તારી માટે જોવા નથી આવતા? હા, એ જરૂર નથી એટલે તું શું કામ કહી શકે? આ દામિની એમ પણ હવે મમ્મીની ઈચ્છા છે કે દીકરી સાસરે જ શોભે, તો પછી ભલે ને ત્યાં જઈને એને જે કરવું હોય તે કરે. આગળ ભણવું હોય તોય ભલે, ડૉક્ટર બનવું હોય તોય ભલે, નોકરી કરવી હોય તોય ભલે, એ લોકો જેટલી પરમિશન આપે અને એ લોકોને જે પોસાય એ કરશે.
એ લોકો કરવા તો બધું દેશે, નોકરી, ભણવાનું, પણ ભૂખ્યા રહેશે એનું શું? બેન બાને સારી રોટલી કરતા તો હજી આવડતી નથી. અને રહ્યા મારા માંગાની વાત, તો હું એકવાર બરબાદ થઈ ગઈ છું ને, એના માટે thank you, બીજી વાર જરૂર નથી.
બરબાદ ખરેખર તો તું ન થઈ કહેવાય, બરબાદ તો અમે થઈ ગયા છીએ.
તો છૂટું આપી દો મને.
કારણ કે તારી અંદર કેટલી બીમારીઓ છે ને ડૉક્ટરને પણ ખબર નથી પડતી. સાલા કેટલા રોગ ભર્યા છે. પણ આ છૂટું તો ક્યાંથી આપે હવે? હવે જે થઈ ગયું છે એને તો સાચવવું પડશે ને ભોગવવું પડશે. પણ હવે છે ને તું સાંજે 5 વાગે રેડી જ રહેજે. આ લોકો આવે એટલે તું કંઈ વધારે બોલતી નહીં. હા,
પણ હું ત્યાં આવું જ નહીં તો કેમ રહી? આવીશ તો બોલવાનું થશે ને, લોકો મને સવાલો કરશે ને મારાથી ખોટું બોલાશે નહીં, અને પછી જો વાત બગડશે તો પણ નામ તો મારું જ આવશે ને.
લો, કરી લો વાત. નામ તારું શું કામ આવે? હા, અને આપણે સારું વિચારવાનું એટલે સારું થાય, સીધી વાત છે. અને રહી વાત તો દામિનીની, હવે એની પણ મરજી હોય તો જ એને હા પાડી હોય ને. હા, ઘરમાંથી એને પણ કદાચ જવાની ઈચ્છા હશે અને મમ્મીની પણ બહુ ઈચ્છા છે કે દીકરી જરાક ઉંમર લાયક થાય ને એટલે પછી આપણે બહુ સાચવાય નહીં, એને છે ને એની જગ્યાએ મોકલી દેવાય.
મમ્મીની ઈચ્છાઓ મેં જોઈ, પણ મારી વાત તમે માન્ય ન રાખીને. કેટલી વાર કહ્યું કે એને કામ શીખી લેવા દો, શાંતિ થોડો ટાઈમ અહીંયા રહેવા દો, પણ નહીં, જેવી કોલેજ પતી એવું તરત જોણ ગોતવા માંડ્યા.
એ એની જગ્યાએ શીખી લે છે. આ બધી ચિંતા આપણે કરશું તો એ શું કરશે? હા, સીધી વાત છે. હા, એના સાસરીએ જશે એટલે ધીમે ધીમે ઘડાઈ જશે, કામ પણ આવડી જશે, માથે આવે એટલે ક્યાં જવાની? હે, રહી વાત તારી, તારી માથે આટલું બધું આવ્યું છે છતાંય તે તું ભાર તો ઉપાડતી નથી.
કહેવાનું શું થાય છે તમારું? ચોખ્ખી ભાષામાં મને કહી દો કે હવે કરવાનું શું છે. હું હજી એ કહું છું કે ના પાડી દો એ લોકોને. ખોટે ખોટા સંબંધ કર્યા પછી વાત બગડશે ને તો ગામમાં બેઇજ્જતી થશે આપણી.
એવું કંઈ નહીં થાય, તું ખોટું એવું કંઈ નહીં વિચાર, સારું બોલ ને.
અને આપણે ચોખવટ કરીને જ બધું કરવાના છીએ. આપણે ક્યાં ત્યાં કંઈ છાનું રાખવું છે? દામિનીને જે આવડતું હશે એ કહેશું કે ભાઈ રસોઈ એટલી આવડે છે, આ નથી આવડતું, શીખી લેશે. તો એ લોકો થોડી ના પાડવાના છે. અને રહી વાત એને ભણવાનું, એની નોકરી કરાવવાનું, તો એ લોકોની સાથે એ પણ ચોખવટ કરી લેશું કે તમે જો આગળ ભણાવવા માંગતા હોય તો તમે ભણાવી શકો છો, તમે નોકરી કરાવવા માંગતા હોય તો નોકરી કરાવી શકો છો. અમે કોલેજ સુધી એનું ભણતર પૂરું કર્યું છે.
નહીં માનવાનું. તમે પહેલેથી આવા જિદ્દી જ છો. ખબર નહીં, કોઈ પણ વાત કરીએ ને તો હંમેશા અમારી વિરુદ્ધમાં જ બોલવા જોઈએ છે. ક્યારે એમ નહીં થતું હોય કે આની કોઈક તો વાત માનું.
ઘણું થતું હતું અત્યાર સુધી, તારી વાત તો માની છે.
શું માને છે મારી વાત?
તે હંમેશા આરામ તો કર્યો છે. હા, તે જ્યારે કીધું કે દામિનીને કામ કરવા માટે શું વાંધો છે, હું શીખવાડું છું શીખવાડું છું, બધી વાત માની છે. અને તું જ્યારે જુઓ ત્યારે આરામ કરતી હોય છે. પણ
આદિ, તમારા મમ્મીની ઉંમર થઈ ગઈ છે તો એ આરામ નથી કરતા, તો એને તો ક્યારેય સંભળાવવા નથી જતા કે તમે આરામ કરો છો એમ.
એમની ઉંમર થઈ ગઈ એમ તો તે કીધું.
ઉંમર એટલી નથી થઈ ગઈ કે કામ ન થાય. ખાવામાં તો કોઈ ઉંમર નથી નડતી.
લે, તો એ તો તને નથી નડતી. પેટમાં દુખતું હોય તોય તે થાળી ભરીને ઠૂસી લે છે.
હવે ખાવાનું પણ નડે છે ને મારું. ન આપતા ખાવાનું મને. અરે મને અહીંયા રાખો તો શું કામ? હું તો કહું છું કે મને મારા બાપના ઘરે મૂકી જાઓ.
હા, તો તમે તમારી ઈચ્છા મુજબ કરી શકો છો, આઝાદ છો તમે.
કઈ વાંધો નહીં, લગ્ન કરવા છે ને બેનના, કરાવી દો.
હા તો ઠીક છે, કઈ વાંધો નહીં, કરાવી દઈએ.
કેમ છો બેન?
હા, મજામાં. તમે કેમ છો?
બસ મજામાં હો.
હા હા.
આ મારો મોટો દીકરો આદિત્ય અને મારા દીકરાની વહુ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મીરા અને આ મારી દીકરી દામિની.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ બેટા.
આ તમારા દીકરા?
હા હા, મારો દીકરો હશો છે ની વાત કરવા માટે અહીંયા આવ્યા છીએ.
હા, ઉંમર થોડીક
અરે બરાબર, એ તો ખાલી એમ જ બોલે છે, બીજું કંઈ નહીં.
હા, એટલી બધી નથી, ખાલી 37 વર્ષ.
એમ જ કહું છું, કેટલા નાના લાગે છે આ તો.
હા
38ના નહીં, 32ના જ લાગે છે.
હા, અને આમ પણ આ ઘરમાં ખોરાક સારો હોય એટલે શરીર પણ સારું રહે, એટલે ઉંમર ન દેખાય.
સારું મેન્ટેન કર્યું છે. હા. હમ હમ
ને આમ પણ દીકરી કરતા છે ને 5 વર્ષ મૂર્તિઓ મોટો જોવો જોઈએ, હે ને, એની બુદ્ધિ ઠરેલી હોય.
હા, એ અને આપણા જમાનામાં પણ એવું જ હતું ને કે દીકરી કરતાં દીકરો મોટો જ હોય.
હા.
મમ્મી, બધી વાત બીજી પણ કરી દો ને, હજી દામિનીની કોલેજ પૂરી થઈ છે. હા,
હા, તો શું થઈ ગયું? હવે ઘડિયા લગ્ન લઈ જ લેવાના હોય. આ દીકરીઓને વધારે ઘરમાં રાખવાની જ ન હોય.
તમને બધું કામ કરતા ફાવે છે ઘરનું?
ઘરનું કામ કરતા તો આવડતું જ હોય ને.
એમાં એવું છે ને કે દામિની બેનને થોડું ઓછું કામ ફાવે છે.
એટલે ઘરના બધા જ કામ એ જ કરે છે. આ મીરા હોવા છતાં પણ મારી બેન જ બધું કામ કરતી હોય છે.
હા, એટલે
આ શીખે ને એ બાને, એટલા માટે, કારણ કે આ કોલેજે જતી હોય, ભણે, સાથે સાથે કામ કરતા કરતા ધીમે ધીમે કામ શીખી જાય.
તો એક વાત મારે પૂછવી હતી.
હા, પૂછને બેટા.
હજી તો એનું ભણવાનું પૂરું થયું છે અને તરત આમ લગ્ન કરવાનું.
હા, તે એવું જ હોય ને. હા, દીકરી.
પછી ઉંમર પાકી જાય ને તો 10 જગ્યાએ મંગા લઈને જાય ને તોય કોઈ હા ન પાડે. અને બધા તમારા જેવા તો હોય નહીં કે હોય 38ના ને દેખાય 32ના.
મારા મમ્મીનું માનવું એવું છે કે દીકરીને લગ્નની ઉંમર થઈ જાય ને એટલે એના લગ્ન કરાવી નાખવા.
હા, શું?
હા, પછી કામ આવડતું હોય કે ન આવડતું હોય.
એ તો સાસરે જઈને બધું શીખી જાય. અને બેટા, તને નહીં આવડે ને કામ, તું બધું શીખવાડી દઈશ, તું ચિંતા કરમાં.
હા હા,
હા બેન.
અને હું ઓફિસમાં કામ કરું છું.
અરે વાહ, સારું કહેવાય.
હા બેન.
આ જુઓ, એ પછી પૂછી લઈશું.
ઓફિસ તેની છે?
હા, ઓફિસ શેની છે? હા, જુઓ, હું શું કહું છું કે હવે આગળ તમારે દામિનીને ભણવા દેવી ન દેવી એ તમારા ઉપર છે. એની પાસે નોકરી કરાવી ન કરાવી એ પણ તમારા ઉપર છોડીએ છીએ.
મને તો આ લોકોએ ના જ પાડી હતી કે લગ્ન થાય ને એટલે નોકરી કરવાની જ નથી, વહુ હોય તો ઘર સંભાળવું.
અંદર તું ચા બનાવ ને, જા ચા પીશો ને
હા બેટા, જા.
આ તમે ક્યાં રહ્યો છો?
ઘરે.
અમે
ઘરમાં. સરનામું?
બસ અમે આ સિટીમાં રહીએ છીએ, કે દૂર નથી રહેતા, આ વરાછા વિસ્તારમાં.
વરાછા રહ્યો છો, સારું સારું.
હા
હું ચા બનાવું. હો, આમ બનાવી તો દામિની બેનને જોઈએ, પણ તોય હું બનાવું.
હા હા, તમારી વહુ બહુ બોલકી લાગે છે.
પહેલેથી એનો સ્વભાવ જ એવો છે, એ એવો બધી વસ્તુઓમાં માને છે કે સામેવાળા મતલબમાં જોવા માટે આવે તો બધા પ્રશ્નો પૂછી જ લેવાના.
હા, એ તો એવું જ હોય ને. હા, મનમાં શંકા ન રહે, નહીં તો શંકા રહે ને તો લાંબા ગાળે તકલીફ પડે જીવનમાં.
જો બેન, મારી દીકરી ભલે ભણેલી રહી પણ એમાં સંસ્કાર બહુ બધા આપ્યા છે અને ઘરના હરેક કામ આવડે છે, છતાંય જો ન આવડે ને તો તમે એને મા બનીને શીખવાડજો.
હમ.
અને એક બીજી મારે વાત કરવી, હું વધારે ભણ્યો નથી હો.
કાંઈ વાંધો નહીં.
આંટી, મારે એક સવાલ પૂછવો હતો.
હા હા, બોલે બેટા, એમાં શું પૂછવાનું હોય?
તમે કહ્યું કે તમારા દીકરાની ઉંમર થઈ ગઈ છે. તમે આની પહેલાં પણ માગા આવ્યા જ હશે ને, જોયા જ હશે, તમે છોકરી જોઈ જ હશે, તો આગળ ના પાડવાનું કોઈ કારણ?
એમાં એવું છે ને કે અમુક છોકરીઓને ન ગમતી હોય મારા દીકરાને, એટલે પછી ના પાડી દે. અને મારો દીકરો કઈ જેવો તેવો થોડો છે, હીરા જેવો દેખાય છે. તમે જોયો નહીં?
હા, એ તો બરાબર છે, પણ જુઓ, બીજા તો અમે કંઈ સવાલ કરવા નથી માગતા, પણ જે છે એ અમે તો કહી દીધું છે.
હા. હમ.
હવે તમે અને મારા મમ્મી જે નક્કી કરો તે.
ઠીક છે.
હા, દીકરો કામ શું કરે બેટા તું?
હું ઓફિસમાં જાઉં છું.
સરસ. કેટલો પગાર છે?
હા, 45,000.
સરસ, સારું કહેવાય. અત્યારે કમાવું ને બહુ મોટી વાત છે ને, વાતો કરતા તો બધાને આવડે, પણ સારું કહેવાય આટલું કમાવશો એટલે બહુ થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ. પણ બેટા, અહીંયા કેમ મને વાત કરવા બોલાવી? શું વાત છે એવી?
આંટી, તમારી પાસે સરનામું માંગ્યું ને તો તમે તો એ પણ નહોતું આપ્યું. મારે છાનો મુનો મારા હસબન્ડના ફોનમાંથી તમારો નંબર લેવો પડ્યો.
કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું? હા બોલ ને બેટા.
આંટી, તમારા માટે કાંઈ વાંધો નથી છે, પણ મારા માટે બહુ મોટો વાંધો છે. ઘરે ખબર પડી ગઈ હોય તો?
ઘરે ખબર પડી ગઈ એટલે શું ખબર પડી જાય વળી?
જો આંટી, સાચું કહું ને તો હું તમારું સારું ઈચ્છું છું.
હા, હમ
આમ જોવા જઈએ ને તો હું તમારી શુભ ચિંતક છું. મારે તમારી સાથે એક વાત કરવી છે.
વાત કરવા માટે આપણે જ્યારે મળ્યા ત્યારે જ કરી લેવાય ને. હવે આવી રીતે એકલા તારી સાથે શું વાત કરવાની બેટા?
આંટી, સમજતા કેમ નથી? ચામુંડમાં પાસે કંઈ માંગવું હોય ને તો માનતા મોગલમાની ન રખાય, સમજો છો?
આ શું બોલો છો, મોગલમાની માનતા ચામુંડામાં?
નહીં સમજ્યા? મને લાગ્યું કે તમારી ભાષામાં સમજાવીશ ને તો તમે સમજી જશો. ઉંમરવાળા છો ને. જો,
એટલે મતલબમાં મારી સાથે જે વાત કરવાની હોય એ બધાની વચ્ચે ન કહી શકાય.
યસ, હવે સમજ્યા.
હા, અચ્છા, હા તો બોલ ને બેટા, એમાં શું હવે અહીંયા સુધી મને લાંબી કરી, એની કરતાં આ ઘરે જ આવી હોત તો.
આંટી, તમે છે ને ખોટી હા પાડી છે લગ્ન માટે. તમારો ફેસલો એકદમ ખોટો છે.
લગ્ન માટે ખોટી આ પાડી, ફેસલો ખોટો? હોળી આમાં શું ખોટું કર્યું? અને આમ પણ આ તારી નણંદ બહુ સારી છે.
ખબર છે મને બહુ સારી છે, પણ દેખાવે સારું હોય ને એ માણસ દિલનું પણ સારું હોય એ જરૂરી નથી ને. અને સ્પેશિયલી લખણો સારા ન હોય ને તો માણસને સારું ન કહેવાય આંટી.
એમ નહીં બેટા, આ તું તારા જ ઘરમાં અને તારી નણંદ વિશે આવું બોલે છે એવું કેમ?
જો આંટી, સાચી હકીકત કહું ને તો તમે મને બહુ સારા લાગ્યા. તમારો સ્વભાવ, તમારી રહેણી કહેણી, મને લાગ્યું કે તમે સારા માણસો છો, એટલે એક વાત કરવા માટે આવી છું.
હા,
સાંભળો મારી વાત આંટી, તમને ખબર નથી, મારી નણંદ છે ને એક નંબરની ચરિત્રહીન છોકરી છે.
શું?
હા, કોલેજમાં હતી ને ત્યારે કેટલાય છોકરાઓ સાથે લફરા હતા એના.
હા,
અવારનવાર નવા નવા ફ્રેન્ડ્સ બનાવવાના, બોયફ્રેન્ડ્સ બનાવવાના, ઘરે મૂકવા આવે, શોર્ટ શોર્ટ કપડાં પહેરીને પાર્ટીઓ કરવાનું તો રોજનું છે, ત્યારે નહીં અત્યારે પણ.
પણ એમ નહીં, હા તો તારા સાસુ યા તો તમે લોકો ના નથી પાડી શકતા?
કોઈનું માને તો નહીં, ધમકી આપે છે કે વધારે કંઈ કહેશો ને તો ઘર મૂકીને ભાગી જઈશ. અને મોટા મોટા ગુંડાઓ સાથે બેઠક છે એની.
ના ના, હા
છોકરી ઉઠીને કેવા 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 નખરા કરે છે ને, તમને કેવું શું મારે?
આટલું બધું કીધું સારું થયું બેટા, હા પાણી પહેલાં પહાડ બંધાઈ ગઈ, નહીં તો જો તારી નણંદ મારા ઘરમાં આવી જાત વહુ તરીકે અને પછી જો આવું કરત તો પછી મારા દીકરાને પણ શું સમજવું?
પણ તમે જે લગ્ન માટે હા પાડી છે એનું શું કરવાનું?
ચિંતા કરમાં, હું આ લગ્ન નહીં કરવા દઉં, એટલે મતલબમાં નહીં થવા દઉં.
પાક્કું?
હા, હું અત્યારે તો કંઈ નથી કહેતી, પણ થોડા દિવસ જવા દે એટલે હું સામેથી જ ના પાડી દઈશ કે તમારી દીકરી મારા ઘરમાં વહુ બનીને નહીં આવે.
સારું આંટી, ચલો ત્યારે હું જાઉં હવે.
હા, એક મિનિટ બેટા, પણ મને એ ખબર નથી પડતી કે તું તારા જ ઘરની આટલી બધી નબળી વાત મારી સામે અને આવી રીતના એકલામાં કેમ કરે છે?
આંટી, તમે સમજ્યા નહીં. તમે લોકો સારા છો, પહેલાં તો કહ્યું મેં તમને. હવે કોઈ સારા માણસના ઘરમાં કોઈ આવી વ્યક્તિ જાય અને જિંદગી બરબાદ થાય, એના કરતાં સારું ને કે હું કોઈનું સારું કરું. અને પ્લીઝ હા, તમે મારા ઘરે કોઈ વાત નહીં કરતા, નકર તમારું ઘર બચાવવા બચાવવામાં મારું ઘર ભાંગી જશે.
ના ના, એવું ક્યારેય નહીં થવા દો કે મારા કારણે કોઈકનું ઘર ભાંગે. બેટા, સારું થયું, તારો ખૂબ ખૂબ આભાર કે તે અમને કૂવામાં નાખતા પહેલાં બચાવી લીધા.
હા આંટી, ચલો ત્યારે હું રજા લઉં.
સારું દીકરા.
આંટી, એક વાત તો કરતા ભૂલી જ ગઈ.
હા, શું?
ત્યારે હું તમને પોઈન્ટ મારતી હતી ને, એના માટે સોરી. હા, જો બધા હતા ને એટલે હું વાતને વાળવાની કોશિશ કરતી હતી. ઓકે,
સારું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવતી રહેજે કોઈક વાર આવી રીતે જ.
ભલે, કહેતા નહીં.
નહીં કહું.
મમ્મી, આ લોકો જોઈને તો ગયા, તો એને આપણે પૂછી જ લઈએ હવે કે તમારો શું જવાબ છે.
આ લોકો આવ્યા તા એને કહ્યું તો ખરા મેં, મને હા પાડીને ગયા છે.
હા પાડીને ગયા છે એ વાત સાચી, પણ એ તો તમે લોકોએ વાત કરીને એ છોકરાએ હા પાડી છે, ઠીક છે. હા, એમના મમ્મી સાથે તો વાત મમ્મીએ કરવી પડશે ને કે તમને કંઈ વાંધો નથી, તમારી રાજી, મતલબમાં તારીખ બારીખ નક્કી કરવી તો આગળ ખબર પડે.
હા,
મોટાઓ વાત કરી લે તો સારું પડે ને બેટા, કારણ કે આ કાંઈ ઢીંગલા પોતિયાની તો રમત છે નહીં.
પણ આપણે જેટલું વિચારીએ છીએ એ લોકો પણ એટલું જ વિચારતા હશે ને. આપણે જેમ રાહે બેઠા છીએ કે એ લોકોને વાત કરવી જોઈએ, આપણે વિચાર કર્યો, એ લોકોને વિચાર તો આવ્યો જ હશે ને કે વાત કરવી જોઈએ. તો
તને કંઈ વાંધો નથી ને? તારી તો આ છે ને?
મારી હા છે, પણ આપણે શું કામ ફોન કરવો છે? એ લોકો કરશે ને ફોન.
અરે જો, એવું ના જોવાનું હોય, એ લોકો કરશે કે આપણે કરીએ, બધું સરખું જ છે. અને રહી વાત તો તને ખબર છે ને, એ પહેલાં પણ જે છોકરો જોવા આવ્યો હતો એને પણ હજી આપણે જવાબ નથી આપ્યો. શું કામ કે આપણે વિચારતા હતા કે હજી એના વિશે જાણવા માંગતા હતા અને એ છોકરો તને ગમ્યો જ નહોતો, એટલે પછી વાત આગળ ચલાવતા પહેલાં આપણે ફોન કર્યો નથી કર્યો. હવે આપણને મતલબમાં આ છોકરો આપણને ગમી જ ગયો છે, ઘર ગમી ગયું છે, તો સીધી વાત છે આપણે ફોન કરી શકીએ છીએ અને એ લોકોને ના પાડી દેવાના છીએ આપણે. હવે જો એ લોકોનો ફોન આવશે તો.
તને ગમે તો જ હો બેટા, સો વાર વિચાર કરી લેજે. જો ઘરમાં એ મા દીકરો એકલા જ છે, કોઈ આગળ પાછળ છે નહીં, તમારે ત્રણ જણાને રહેવાનું છે ઘરમાં, એને સુખ શાંતિ છે, છોકરો ડાયો છે, કમાવ છે, એની માનો સ્વભાવ કેટલો સારો છે, એથી વધારે તારે શું જોઈએ કે?
મને તો કંઈ નથી જોઈતું. તમને લોકોને યોગ્ય લાગે તો મેં ક્યાં ના પાડી છે, પણ હું તો ફક્ત એટલું કહું છું કે થોડી રાહ જોઈએ ને, એટલે ઉતાવળ શું કામ છે?
ઉતાવળ નથી બેટા, પછી આવું સારું ઠેકાણું છે ને હાથમાંથી વયું જાય ને બેટા.
બની શકે કે એ લોકોએ આપણી જેમ, મતલબમાં આપણે કેમ બે ત્રણ જગ્યાએ વાત ચલાવી હતી અને બે ત્રણ છોકરાઓ જોઈ પણ ગયા તને, એવી રીતે એ લોકો પણ બે ત્રણ છોકરીઓ જોઈ હોય અને એમાંથી પસંદ કરવા માટે એ લોકો પણ વિચાર કરે. આપણે કોઈને વિચારવાનો સમય ન અપાય. જો એ
શું કામ ન અપાય? અરે આપવો જ જોઈએ ને, તો જ એમને ખબર પડશે ને કે એમના માટે બેટર શું છે ને શું નહીં.
એવું પણ વિચારી શકે ને કે એ લોકોનો ફોન નથી આવ્યો એટલે વિચાર ઓછો પણ હોય. ઊંધું વિચારીને પછી આપણી પહેલાં કોઈ બીજી છોકરીવાળાને એ લોકોને ફોન જતો રહ્યો હોય તો?
હા, આપણે
હા તો ભલે ને જતો રહ્યો હોય, જો જે નસીબમાં લખ્યું હશે ને એ જ થવાનું છે. અને મારા અને એમના લગ્ન થવાનું લખ્યું હશે ને તો અમારા બંનેના જ લગ્ન થશે. થોડું પેશન્સથી કામ લો, એટલી ઉતાવળ કરવાની જરૂર નથી. એ સામેથી ફોન કરશે ને, છોકરાવાળા છે, આપણે શું કામ ફોન કરવો છે?
એમાં શું થઈ ગયું આપણે સામેથી ફોન કરીએ તો બેટા? આપણે છે ને કાંઈ નાના વાણા ન થઈ જાય, બરાબર છે? તો આપણે ફોન કરીને પૂછી લેવાનું કે તમને કેમ લાગ્યું, અમારી દીકરી તમને કેમ લાગી, જે હોય એ કયો.
આપણે ફોન કરીએ ને તો એવું લાગે કે આપણને લોકોને ઉતાવળ છે, કંઈક પ્રોબ્લેમ હશે કે કંઈક એવી વાત હશે ને જેના કારણે આપણે ઉતાવળ કરી રહ્યા છીએ.
તું ઊંધું સમજે છે.
તો
મેં તને પહેલાં જ કહ્યું કે હા, તને જે પહેલાં છોકરો જોઈ ગયો હતો એને પણ આપણે જવાબ નથી આપ્યો, તો આપણે એને સ્વાભાવિક રીતે પૂછી શકીએ કે તમારી હા છે કે ના, એટલે અમને ખબર પડે આગળ અમારે શું કરવું, બીજા કોઈ છોકરાની સાથે વાત ચલાવી કે નહીં. હા.
ના જોઈને સીધી વાત છે, કારણ કે આપણે પણ એમને કોઈ રિસ્પોન્સ નથી આપ્યો અને એ લોકોએ પણ પૂછવાની કોશિશ નથી કરી કે હા છે કે ના છે, તો એ લોકોની પણ ના જ હશે ને, તો જ ફોન બોન ના કર્યો હોય.
ના મમ્મી જાતા જતા મને બધું કહીને ગયા કે અમને તમારી દીકરી પસંદ છે, મારા દીકરાને પણ ગમે છે, પણ જલ્દીથી જલ્દી તમે અમને બાવળ મોકલજો, સમાચાર મોકલશું તો એને ખબર પડશે. અને વાત રહી તારી, તો વિચારી લે, આ તમારા બેના ભાગ્યમાં લખ્યું હોય ને તો જ આપણા ઘર સુધી આવે અને માગું કરાવે. તું જો ને, છોકરાને તું ગમી ગઈ, તને છોકરો ગમી ગયો, ઘર બાર સારું છે, પછી બીજું શું જોવે છે આપણે?
હા, એ વાત પણ સાચી કહેવાય. અરે જો, વધારે રાહ જોવાની થતી નથી. આપણને ગમ્યું છે તો વાત કરી જ નાખીએ.
તો
અને આપણે ક્યાં કંઈ ખોટું પૂછવું છે? હા, આપણે જે છે બધી ચોખવટ તો કરી નાખી છે. મમ્મી એની રીતે ચોખવટ કરી, તે છોકરા સાથે વાત કરી લીધી, અરે મેં પણ એની સાથે વાત કરી છે, તો મને પણ એનો સ્વભાવ ગમ્યો છે.
તો
સીધી વાત છે.
સ્વભાવ તો મને પણ ગમે છે, થોડી ઉંમર મોટી છે પણ સ્વભાવના સારા છે, સંસ્કારી છે, એટલે મારી પણ ના નથી. પણ ઠીક છે, હવે તમને લોકોને એવું લાગે છે કે ફોન કરીને વાત કરી દેવી જોઈએ તો હું વધારે કાંઈ નહીં કહું. ભાભી ક્યાં છે?
મારી ભાભી ક્યાં હોય હવે?
કદાચ.
એના બેડમાં આરામ સિવાય એને બીજું કઈ દેખાતું નથી.
ના, રૂમમાં નથી, એટલે કદાચ મને લાગે છે કે કંઈક બહાર વસ્તુ લેવા ગઈ હશે.
બાના જોવે બહાર જવાના, રખડપટ્ટી કરવાના.
જો મમ્મી પ્લીઝ, હા, હું તો કહું છું કે ભાભી આવે ને તો એકવાર એમની સાથે વાત કરી લેજો, નહીં તો પછી એમને એવું લાગશે કે મને કંઈ પૂછ્યું નહીં, કહ્યું નહીં ને સીધી હા પાડી દીધી.
એને કંઈ પૂછવાની જરૂર નથી, મેં એને મમ્મીએ નક્કી કર્યું છે બસ. અરે પણ અમે ક્યાં જવાબ આપી દીધો હતો? અરે જુઓ, ખબર નથી પડતી પણ હા હા કરું તમને ફોન પછી કરું, કંઈ વાંધો નહીં. હવે જે થવાનું હતું થઈ ગયું, પણ છતાંય તમે એકવાર કારણ તો જાણી લેજો કે એમને વાંધો શું આવ્યો છે. અરે એમાં એવું છે કે આજે જે છોકરાવાળા જોઈને ગયા ને એ ઘરેથી તો હા પાડીને ગયા હતા, પછી ખબર નહીં અમે લોકોએ ફોન કર્યો તો જવાબ ના આપી એને. સારું, સમજાતું નથી મને તો કે આ પ્રદીપભાઈને એ લોકો જોઈને ગયા ત્યારે આપણે એ છોકરાને જવાબ જ નહોતો આપ્યો અને આપણે એને ખાલી એમ જ ઉકા ઉપર રાખ્યા હતા કે આ છોકરો ન ગમે તો ત્યાં આપણે વિચારીશું. હજી એનો વિચાર કરીએ તો એ લોકોનોય ના આવી ગઈ છે. અને રહી વાત તો આ લોકો તો હા પાડીને ગયા હતા. દામિનીએ જ કહ્યું મને કે આ છોકરાવાળાએ તો હા પાડી છે અને એને ગમી ગયું છે. તો પછી જ્યારે મમ્મીએ એને ફોન કર્યો ને તો સમજાતું નથી મને કે એને ના કેમ પાડી.
હા, મને શું ખબર, એ તો તમારે એ લોકોને પૂછવું જોઈએ ને. હશે કંઈક વાંધો. અને આમ પણ આદિ, દામિની બેન છે ને ઉંમરમાં નાના છે, હજી એ વહુ બનવાના લાયક નથી. I mean, નાની ઉંમરમાં લગ્ન કરે ને તો હેરાન થઈ જવાય એટલા માટે.
એવું કંઈ નથી, બધી ચોખવટ તો કરી હતી એમની સામે, આપણે ક્યાં કંઈ છુપાવ્યું છે? અને કીધું તો ખરા એ લોકોને, હા એની કોલેજ પતી ગઈ છે એટલે અમારી ઈચ્છા એવી છે કે જલ્દી દીકરીને સાસરે મોકલી દઈએ.
આદિ, સમજતા કેમ નથી? એ લોકોને કંઈક વાંધો હશે. અને આમ પણ આ દામિની બેન છે ને, એમને બોલવાનું તો ભાન નથી, કંઈક બોલ્યા હશે જોવા આવ્યા ત્યારે.
બિલકુલ નહીં, મેં તો એ જ કીધું કે મેં તો બરાબર જ વાત કરી હતી અને દામિનીએ કોઈ આમ તેમ જવાબ આપ્યો જ નથી.
અચ્છા,
જો એને ન ગમ્યું હોત તો દામિની સામેથી કહી દેત કે મારે ભાઈ ત્યાં નથી કરવું.
દામિની બેનને ગમ્યું હોય કે ના ગમ્યું હોય, સામેવાળાએ તો ના પાડીને તો એનું કાંઈક કારણ તો હશે ને. બસ હવે આ વાતને આટલી બધી મગજ પર ન લો, આપણે નવું ઠેકાણું ગોતી લેશું. અને હું તો કહું છું કે હમણાં 2 વર્ષ લગ્ન ન કરે તો શું ફરક પડે આદિત્ય?
ફરક ઘણો પડે.
જેમ કે?
જેમ કે એટલે હા, બે ત્રણ જગ્યાએથી ના આવવા લાગે એટલે પછી આ કુટુંબ પરિવારવાળા બધી જ જગ્યાએ આપણે નડતા ફરે. આ સારું ઠેકાણું કોઈ જોયું નથી. મને તો લાગે છે કોઈ ફોન જ કરીને કીધું હશે કે ત્યાં નથી કરવા જેવા, આપણે કંઈ ખોદણી કરી હશે તો જ આ લોકોએ આવું કર્યું હોય, બાકી આવું થાય નહીં. હા, એકવાર નહીં, હવે અનેક વાર થઈ શકે. આપણે કેટલીક જગ્યાએ બધી જગ્યાએ વાત ચલાવશું, બધી જગ્યાએ આવું થશે તો શું કરવાનું?
કંઈ નહીં થાય, પણ તમે 2-3 વર્ષ શાંતિ તો રાખો. 2-3 વર્ષ દામિની બેનને અહીંયા રાખો, ઘરના કામ શીખવી દો. અને હા, આ મમ્મીએ તો કહ્યું હતું ને કે દામિની બેનને ઓછું કામ ફાવે છે, એટલે સામેવાળા એવું પણ તો વિચારે ને કે લગ્ન કરીને વહુ ઘરે આવે છતાં પણ જો સાસુ માને જ કામ કરવાનું હોય તો લગ્ન શું કામ કરવા જોઈએ?
અરે એવું નથી. હા, જો મમ્મીએ તો ચોખવટ કરી ખાલી, અને એ ત્યાં જઈને કામ કરવાની જ છે ને, શીખી જશે, એમાં શું થઈ ગયું? પણ મને એ નથી સમજાતું કે આવું થવું ના જોઈએ અને શું કામ આવું થાય છે? આ બધી હા હોવા છતાં પણ છેલ્લે ના આવી ગઈ.
જે હોય તે, પણ જે થયું એ સારું જ થયું. મારો મતલબ છે, અરે ભગવાન જે કરે એ સારા માટે કરે એમ કહું છું.
સારું થયું એટલે?
હવે
તું ક્યાં ગઈ હતી? આ મમ્મી પૂછતા હતા કે આ મહેમાન જેવા ગયા એટલે આ બહાર જતી રહી ભટકવા.
પાર્લરમાં ગઈ હતી, પણ ત્યાં ગઈ ને તો પાર્લર બંધ હતું એટલે પાછી આવી.
લો, તારે અત્યારે ત્યાં પાર્લરમાં જઈને શું કામ હતું? મને એનો સમજાણું. આ ઘરના કામ બધા પડ્યા હતા, હે, એ બધું પડતું મૂકીને તું પાર્લરમાં જતી રહી.
હશે, ભૂલ થઈ ગઈ ને સાહેબ મારી, હવે નહીં જાઉં.
નહીં જાઓ, ખબર નહીં કેમ. એક તો તું એ આવું કર્યા કરે.
આવું કર્યા કરે એટલે શું કર્યું છે મેં?
એ જ, એક તો આવું બધું થાય, ઉપરથી તું કહે કે જે થતું એ સારા માટે થાય. તને તો કઈ ફરક જ નથી પડતો. આ મમ્મી અને અમે લોકો કેટલા દુખી થયા છીએ ક્યાં.
માથા પછાડું દિવાલમાં? ના ના, તમે કહેતા હોય ને તો દિવાલમાં માથા પછાડું કે મને ફરક પડ્યો છે. ફરક પડવાની કઈ રીત હોય આદિત્ય?
હા, છોડ ને, કઈ વાંધો નહીં, જે થયું તે, બીજું શું, આના કરતાં કંઈક સારું મળશે. પણ મારે એમની પાસે જાણવું તો છે જ એકવાર કે
અરે તમે સામે વાત કરવા જશો ને તો ભૂંડા લાગશો કે છોકરીના ક્યાંય લગ્ન નહીં થતા હોય તો એનો ભાઈ સામેથી પૂછવા આવ્યો છે.
ભૂંડા શું લાગીએ, કારણ તો જાણવું જોઈએ ને. એમને કંઈ કારણ જ નથી આપ્યું, ફક્ત કહ્યું કે અમારી ના છે. એટલે શું? કંઈ કારણ આપો તો ખબર તો પડે અમને.
નથી જોતું કારણ, ચૂપચાપ બેસો ને.